જય જિનેન્દ્ર. હવે આપણે પચીસથી પચાસ ઉંમર એટલે ગુણાકાર, મલ્ટીપ્લાય. ત્રણ ને ત્રણ છ ની ત્રણ ને ત્રણ નવ. એ લાઈફ જ્યારે આપણી ચાલુ થાય છે, એમાં સૌથી પહેલું પચીસ વર્ષ થાય ત્યાં સુધીમાં ડિગ્રી મળી ગઈ હોય છે, જોબ મળી ગયો હોય છે, મેન્ટલી જોઈતી બધી જ જરૂરિયાતો પૂરી કરવાનો સતત પ્રયત્ન કરતા હોઈએ છીએ. એની સાથે સાથે લાઈફ પાર્ટનર પણ મળે છે. પચીસથી ત્રીસની અંદર લાઈફ પાર્ટનર પણ મળી જાય છે, પુણ્યને આધીન મળે છે. પણ એ પચીસથી ત્રીસમાં બેમાંથી બે હાથમાંથી ચાર હાથ થાય છે. એ ચાર હાથ શું શું કામ કરી શકે છે એના ઉપર તમારી રિટાયર લાઈફનો આખો આધાર છે. જેના ઘરમાં આજે તમને ઓર્થોડોક્સ લાગે છે, લોકો જૂનવાણી લાગે છે, પણ જે કુટુંબ પરિવારમાં જેની કન્યા આપણે ઘરે આવે છે એના મા બાપના સંસ્કાર શા માટે જોવામાં આવે છે કે જો એની મધર પૂરા પરિવારને ફેમિલી સાથે રિલેશન સારા રાખતી હશે તો અહીંયા પણ બધા સાથે રાખશે. મધરનો સ્વભાવ શાંત હશે તો છોકરી પણ થોડી શાંત હશે. આ બધી કલ્પનાઓ આપણે કરીએ છીએ. આપણે મોસાળ સુધી બી તપાસ લોકો કરાવે એનું મોસાળ કયું છે, પણ છતાં પણ છઠ્ઠીના લેખને તો કોઈ મેખ મારી નથી શકતા, કારણ કે આપણા પુણ્યને આધીન જ અને જેની સાથે આપણા લેણ દેણ છે તે જ વ્યક્તિ આપણા ઘરમાં આવે છે. પણ જો વ્યક્તિને પોતાનું જીવન કેમ બનાવવું એ પોતાના હાથમાં છે. આમાં મા બાપ પણ કાંઈ જ કરી શકતા નથી. કરે છે તમારી પ્રકૃતિ, તમારો વિચાર અને તમને તમારા પ્રત્યે પ્રત્યે કુટુંબ પ્રત્યેનો લગાવ એ તમારી જીવન શૈલી આખી બનાવે છે. જેમ કે તમે ખબર હશે અત્યાર સુધીમાં ઘણા અનુભવ તમને બી મળ્યા હશે કે પચીસથી પચાસમાં ડિગ્રી મળી ગઈ, જોબ ચાલુ થઈ ગયો, પૈસાની ઇન્કમો પણ ચાલુ થઈ ગઈ, પણ બંને માણસે કદાચ કમાતા હોય કે એક પણ કમાતું હોય, પણ ભવિષ્યમાં પોતાના બેમાંથી એકમાંથી બે થયા, બેમાંથી ત્રણ થવાનો વિચાર કરે છે, ત્યારે બધા પ્લાનિંગ બનાવવા પડે છે. અત્યારે તો ત્યારે તો આવી દુનિયામાં કશું હતું જ નહીં, કોઈ પ્લાનિંગ જેવી ચીજ પણ નહોતી લાઈફમાં.
એ એક બાળક આવે છે એના માટે કેટલા પ્લાનિંગ થાય છે. પેટમાંથી જ એની સંપૂર્ણ તંદુરસ્તીની તપાસ દર મહિને કરવામાં આવે છે. વ્યવસ્થિત છે કે નહીં, સંપૂર્ણ અંગ છે કે નહીં, એનું દિમાગ બરાબર ચાલે છે કે નહીં, એને હાર્ટબીટ્સ બરાબર છે કે નહીં, આ બધું જ આપણે તપાસ ડૉક્ટરો થ્રુ કરીએ છીએ. છતાં પણ આ દુનિયામાં આવનાર બાળક એના પુણ્ય લઈને જ આવે છે. અને આ પુણ્યશાળી આત્મા હોય છે તો મા બાપને પણ પુણ્યાનુબંધી પુણ્ય કામ કરાવે છે. પુણ્ય એટલે હું એમ નથી કહેતી કે ધર્મ પુણ્ય એટલે તમે ચોવીસ કલાક ભગવાનના મંદિરમાં, એ પુણ્ય હું નથી કહેતી. પુણ્ય કોને કહેવાય? જે તમે લઈને આવ્યા છો અને તમે જે વાવણી કરીને આવ્યા છો એ વાવણીને ભોગવી શકો એને પુણ્ય કહેવાય. તમને વડીલ મળ્યા છે, હું એમ નથી કહેતી વડીલો વિનય કરો વડીલ સાથે, પણ એની સાથેના પ્રેમ ભરેલા સંબંધો તો રાખી શકો છો. પછી તમારી મા હોય કે સાસુ હોય, બંને જણાએ, હું એમ નથી કહેતી એક જ વ્યક્તિ બી હોય, બંને જણાએ, જેમ કે જમાએ પણ એના સાસુને માં ગણવી પડે છે અને વહુએ પણ સાસુને માં ગણવી પડે છે. એ પડે છે શબ્દ આવે છે ને ત્યાં બહુ ભાર પડે છે, પણ છે જ, અને મારે એનાથી જ અમે ઉજળા છે એવું માનનારો વર્ગ કેટલો? દરેકને સ્વતંત્રતા જોઈએ છે, પણ સ્વતંત્રતા કઈ જાતની જોઈએ છે એનો કોઈ વિચાર કર્યો જ તમે? તમે માનો છો કે તમે ઘરમાં એકલા રહી શકો છો, તમે સ્વતંત્ર છો, તમે તમારી રીતે જીવી શકો છો, અને એની અંદર પણ તમારા બે વ્યક્તિઓની વચ્ચે ખટરાગ નથી થતો એવું બને છે ખરું? જો સમજી લેવાનું છે. અમને આ વસ્તુ સમજાવવામાં આવી હતી કે ફાઇલમાં જેટલા તમારા પરિવારના નામ આપેલા છે એની સાથે તમારા લેણદેણ છે એ તમારે ચૂકવવા તો પડશે. હસતા ચૂકવો કે રડતા ચૂકવો? રડતા ચૂકવશો તો ચૂકવા પછી પણ પાછા ચૂકવવાનો વારો આવશે, પણ જો હસતા હસતા ચૂકવશો ને તો બીજી વાર ચૂકવવા નહીં પડે. એ પાત્રોનો કોન્ટેક્ટ બીજી વાર કદાચ આપણી લાઈફમાં નહીં બને. આજે ચાર ચાર પેઢીઓ પણ સાથે રહીએ છીએ અને એની અંદર પણ હસતા રમતા કિલોલ કરતા ભણેલા ડિગ્રીવાળી વહુઓ, કોઈ એમ કે ભણેલા ઉલટાના ભણેલા છે ને, એનામાં ઘણી બધી સમજણ શક્તિ પણ છે, સાચા ખોટાનું માપ છે એમની પાસે, એ લોકો સમજી શકે છે. આપણે ઘણી વખત એમ કહે કે ભણેલા છે ને એ લોકોમાં લાંબી વ્યવહારિક બુદ્ધિ નથી, એવું નથી. આજના યુવાનોમાં સંપૂર્ણપણે જ્ઞાન જન્મથી લઈને આવેલા છે, પણ જ્ઞાન જ્ઞાનમાં ફરક છે. એ તમને હું ખાલી બતાવવા માગું છું કે પચીસ પચાસની અંદર તમારે તમારી લાઈફમાં કે હવે પચાસથી સાઠ વર્ષ થાય, એ પચાસ વર્ષ પૂરી કરવામાં મારે શું શું વાવણી કરી લેવી જોઈએ. તો પહેલો પ્રસંગ એ બતાવવામાં આવ્યો કે તમે તમારી પ્રકૃતિથી, તમારા સ્વભાવથી, તમારી આગળ જે શક્તિ છે એનો સંપૂર્ણપણે વાવણી કરીને ઉપયોગ કરો. હવે એ કઈ રીતે કરશો? તો કે કોઈ પણ તમારા વડીલો છે, આખા કુટુંબની અંદર સાસુ પક્ષમાં જેટલા પાત્રો છે એની સાથેના તમારા સંબંધો મીઠા હોવા જોઈએ, પ્રેમથી હોવા જોઈએ, નિસ્વાર્થ હોવા જોઈએ. થાય તો હેલ્પફુલ થવાનો પ્રયત્ન થવો જ જોઈએ. પણ એનાથી પતિ પત્નીને કે પતિ પત્ની પતિને દૂર કરી શકતો નથી, અને જે કરવાનો પ્રયત્ન કરે છે એની સજા પણ એ લોકોએ જ ભોગવવી પડે છે. આ ખાતું જ્યારે ચાલે છે પચીસ ને પચાસનું, એમાં ચોપડો ખૂબ ચિતરાય છે. તમે જેટલું કમાતા થયા એનાથી અંદરથી કંઈક અંશ તમારા હાથે વાવણી કરી, લાખો કરોડોની ન કરો એવું નથી. તમે મહિને દિવસે સો રૂપિયા બી વાપરો, પચાસ રૂપિયા બી વાપરો, પણ કોઈને ઠારવાનો પ્રયત્ન કરો. જો તમે કોઈને ઠાર્યા હશો ને તો લાઈફ ટાઈમ ઠરતા રહેશો. એના માટે અમને લોકોને સમજાવવામાં આવ્યું હતું કે અન્ય અંતરાય ન લેવી હોય તો જુવાનીમાં તમારા હાથમાં જોર છે, ખિસ્સામાં જોર છે, ત્યાં સુધી ગરીબોને ખવડાવી દો, પરિવારને પ્રેમથી જમાડી દો, જેને જરૂરતમંદ છે એના ઘરમાં તમારું અનાજ પહોંચાડી દો. પણ ગુપ્ત જેટલું કરશો એટલું તમે ગુપ્ત પામશો, અને જેટલા પ્રદર્શન કરીને કરશો એટલું પ્રદર્શન સાથે તમને મળશે. આ તો આપણને ભગવાને શરીર રૂપી એક એવું મોટું ક્ષેત્ર આપ્યું છે ને એમાં ઉપર મગજમાં બે બુદ્ધિઓ આપી છે, નાનું મગજ અને મોટું મગજ, અને એનો ઉપયોગ જ આપણે કરવાનો. એને તો બધું આપણને આપી દીધું છે, પણ એનો ઉપયોગ આપણે ક્યારે કરવો, ક્યાં કરવો એ આપણે નક્કી કરવું. જો તમે જ્યારે તમારા હાથમાં પૈસાની છૂટ છે, તમે કમાવ છો, મહેનત કરી શકો એવી શારીરિક શક્તિ છે, ત્યારે થાય ને તે બધી જ વાવણી કરી લેવી જોઈએ. અને એ વાવણીને વાવવાની છે કેટલા? પચીસથી પચાસમાં, અને લણવાની છે ક્યારે? સાઠથી પંચોતેરમાં. જ્યાં સુધીનું આયુષ્ય છે ત્યાં સુધી લણવાનું છે. હવે એમાં પ્રસંગો તમને હું બતાવું.
એક કુટુંબમાં દેરાણી, જેઠાણી, સાસુ, નણંદ બધા જ ભેગા થઈ ગયા હોય. હવે દરેક ભાઈઓની પરિસ્થિતિ એક સરખી ન હોય. કોઈ લાખો કરોડોમાં રમતો હોય, કોઈ બિચારો નોકરી કરીને પણ જીવતો હોય. પણ એમાં જે લાખો કરોડોમાં કમાતો હોય એનામાં જો ઉદારતા હોય, ક્ષમતા હોય, તો એ છેક સુધી પોતાની વાવણીનો ઉપયોગ કરી શકે છે, ક્યારેય અભિમાન કરતો નથી. કારણ કે સંયુક્ત કુટુંબની અંદર ખૂબ કમાતો માણસ પણ અને સાધારણ કમાતો માણસ સંચવાઈ જતો, બધા જ મોટા થઈ જતા. પણ જ્યાં હરીફાઈની વાત આવે ને, અને કહેવાતું હતું અસલા જમાનામાં કે દેરાણી જેઠાણી એટલે ઉંદર બિલાડી, અને એમાં હરીફાઈ છોકરાઓની કરે. મારો છોકરો આટલા ટકા લાવ્યો, તમારો છોકરો આટલા ટકા, અમારા ઇંગ્લિશમાં ભણ્યા, તમારા ગુજરાતીમાં ભણ્યા, અમારા શહેરમાં આટલી સ્કૂલની વ્યવસ્થા, તમારા શહેરમાં આ બધું જ તમે કર્યું, તમે કરમ બાંધ્યા, એમાં બાળકોનો શું દોષ? તમારા બાળકો તો આમાંનું કાંઈ નથી કર્યું, એને તો એના મુક્ત મનથી જે રીતે કર્યું તો શીખવાડ્યું એ રીતે શીખી ગયા. પણ જ્યારે એક એક હરીફાઈઓ આવે છે ને, એમાં બહુ મોટા કર્મ અને નિકાચિત કર્મો બાંધી દઈએ છીએ. કોઈને નીચા દેખાડવા, કોઈની બુદ્ધિની કટાક્ષ કરવું, કોઈને ખાવામાં કટાક્ષ કરવું, કોઈના દેખાવમાં કટાક્ષ કરવું, કોઈના પિયરના અભિમાનો કરીને કટાક્ષ કરવું, આ બધી વાવણી તમારી નેગેટિવ છે અને આ બધાના ફળ બાદબાકીમાં ભોગવવાના છે. પણ જો તમે, અમને તો એ કહેવામાં આવતું કે જેના ઘરમાં કોઈ હોય નહીં ને એવા વડીલોની કાંઈ ન કરો તો કાંઈ નહીં, કમસે કમ એના દિલની વાત સાંભળો અને સમયનું દાન આપો. એ પણ એક બહુ મોટું પુણ્ય છે. કોઈનું હૃદય હળવું કરાવી પણ તમારું પેટ સમુદ્ર જેવું હોવું જોઈએ કે એની એક પણ વાત તમારા મુખમાંથી બહાર આવવી ન જોઈએ અને એનું મન હળવું થાય તો એ મોટામાં મોટો ધર્મ ભગવાને કર્યો છે. તો તમને પણ ક્યારેય કોઈ પાસે હૃદય ઠાલવવાની જરૂરત જ નહીં પડે. તમને એવા ગુણો મળશે, એવી શક્તિ મળશે કે તમારે કોઈ પાસે હૃદય ઠાલવવા માટે પાત્ર નહીં શોધવું પડે. પણ આ વસ્તુ જુવાનીમાં કરો તો જ પામી શકો. બીજું, અત્યારના યુવાનો ગભરાય છે, હવે લગ્ન કરતા ડરે છે. શા માટે? તો કે જેના મા બાપોએ આખી જિંદગી ઝઘડા જ કર્યા છે, ઘરની અંદર રાગ દ્વેષ કર્યા, કુટુંબો સાથે સંબંધો બગાડ્યા, એટલે હવે એ છોકરાને ડર લાગી ગયો કે અમારા મા બાપની સજા અમે તો નહીં ભોગવીએ ને. આજે તમે જુઓ, ચાલીસ વર્ષ પચાસ વર્ષની કન્યાઓ કુંવારી છે અને યુવાનો બી કુંવારા છે, અને આ ડર કેવી રીતે કાઢવો?
ક્યારેય બી આપણે બધી દરેક વસ્તુમાં યુવાનોને દોષ આપીએ છીએ, પણ ક્યારેક આપણે વડીલોએ પણ સમજવું બહુ જરૂરી છે કે તમે આવનાર પાત્રને પાંચ વર્ષ ખાલી એની લાઈફ જીવવા માટે આપી દો ને, તો તમારી લાઈફમાં ક્યારેય પણ તમને ઉણપ નહીં આવવા દે, એ પણ તમારો એટલો જ રાખશે. પણ આવતા હવે જો તમે અધિકારની ભાવના રાખશો અને અંદર ડર છે કે હાય, મારો દીકરો મારા હાથમાંથી વયો જશે અને જો પહેલેથી હું આ લગામ નહીં રાખું તો મારું ઘરમાં કોઈ વસ્તુનું વર્ચસ્વ નહીં. આ વસ્તુ જેના મગજમાં વડીલોના છે ને, એને હંમેશા પ્રોબ્લેમ થાય છે. તમે પારકી દીકરીને લાવ્યા છો તો પાંચ વર્ષ તો એને એની જિંદગી જીવવા દો. હસી બોલી ખાય પી, બાળક નથી ત્યાં સુધી એન્જોય કરે, ફરે હરે, બહારની છે ઘરમાં હેલ્પ તો કરવાના જ હોય છે, ઘરમાં હોય કોઈ પલંગમાં સૂઈ નથી રહેવાનું, પણ એના ઉપર જવાબદારીનો બોજો નહીં નાખો. થાય કરશે, હેલ્પ કરશે, મદદ કરશે, બધું જ કરશે. પણ જો તમે પાંચ વર્ષ વડીલો પચીસ પછીની ઉંમરવાળા અને પચાસ વર્ષ ઉંમરવાળા જો સમજી જશો ને, તો તમારી લાઈફમાં ક્યારેય તમને પાછળ તમારું શું થશે એની ચિંતા કરવાની તમને જરૂર નથી. જે અમને અત્યારે કોઈ જાતનું ટેન્શન નથી, મુક્ત મનથી જીવન જીવીએ છીએ, કોઈની અપેક્ષા પણ નથી. હવે એ પચીસથી પચાસમાં પૈસાનું બેલેન્સ પણ જાળવવી જરૂરી છે. તમે એવા ખાતા ખોલો કે તમારા બાળકોને બી પ્રોબ્લેમ ન આવે અને તમને પણ લાઈફમાં પ્રોબ્લેમ ન આવે. પણ સાથે સાથે એનો અર્થ એ નથી કે તમે એન્જોય ન કરો. શરીર ચાલે છે, હાથ પગ છે, દોડે છે, ઇન્કમ છે, હરો ફરી લો, એન્જોય કરી લો, જિંદગીમાં જે જોવાનું છે એ જોઈ લો. પણ સાથે સાથે ઘરમાં જે છે ને એને પણ જાત્રા કરાવતા રહેજો. કારણ કે જેને વડીલોને જાત્રા કરાવી છે ને એ જ પરિવારના એના દીકરા વહુઓ પણ એના પરિવારને જાત્રા કરાવે છે, એના મા બાપને જાત્રા કરાવે. ક્યાંક ફરવા જાઓ, હરવા જાઓ, ચાર વખત એકલા જાઓ, એકાદ વખત વડીલોને પણ સાથે લેતા જાઓ. વડીલ કોઈ એટલી ઉંમરના તો ન થઈ ગયા હોય, તમે પચીસ પચાસ વર્ષના થયા હોય ત્યારે સાઠ પાસઠ વર્ષના તમારા સાસુ સસરા હોય, એને પણ પોતાની લાઈફ હોય છે. એ એના સંજોગોમાં તો ત્યારે ઇકોનોમીથી જીવતા હતા ને ત્યાંના વડીલોના દાબમાં એ સાસુ સસરા જીવતા હતા, એટલે એ લોકોએ તો કોઈ લાઈફ જોઈ જ નથી. અને તમે જો એને ન કરાવો તો પછી તમારે પણ આશા રાખી ન શકો કે તમારો પરિવાર તમને પાછલી જિંદગીમાં કરાવે. આ પણ એક વાવણી છે. ત્રીજું, આડોશી પાડોશી સાથેના સંબંધો એટલા મીઠા રાખો, એટલા સારા રાખો. અને હંમેશા પેલો સગો પાડોશી કહેવાતો હતો ને, પાડોશમાં તમારી વાવણી એવી હોવી જોઈએ કે કોઈ પણ તકલીફ પડે ને ત્યારે તમારો પરિવાર આવી પહેલાં તમારા પાડોશી તમને હેલ્પ થાય.
અને આ પાડોશીનો રિપોર્ટ તમને જે મળે છે ને, તમારા દીકરા દીકરી વરાવવાના આવે ને ત્યારે, કારણ કે જ્યાં તમે રહેતા હતા ક્યાં એ પૂછવામાં આવે, તો પહેલાં એ પાડોશીને પૂછે, ભાઈ એના મા બાપનો સ્વભાવ કેવો છે, એ લોકો રહેણી કેણી કેવી છે, તમે કઈ કોલેજમાં ભણતા હતા, તો ત્યાં તપાસ કરવામાં આવે કે ભાઈ આ છોકરો અને છોકરીની પ્રકૃતિ કેવી, કેટલી છૂટછાટવાળા અને કેવું એનું લાઈફ, આ બધી તપાસ કરાવે કોઈ અને તમને ડર લાગે એવું જીવન આપણું હોવું ન જોઈએ. પાડોશી પણ કોઈની તાકાત નથી કે તમને આંગળી ચીંધી જાય. તમારા છોકરાઓ પણ એવું જીવન જીવે છે તો એમને પણ ક્યારેય કોઈ આંગળી ચીંધીને નહીં જાય. પણ જે લોકો મા બાપોએ પોતાની જિંદગીનો વિચાર કર્યો છે પણ છોકરાની લાઈફનો વિચાર નથી કર્યો, ઘરમાં બેફામ ભાષા બોલવાની, આખો દિવસ વેર ઝેર રાગ નેગેટિવિટી જ ઘરમાં લાવેલી હોય, એના સંતાનો કોઈ દી તમારી સાથે રહી નહીં શકે, તમારી નજીક પણ નહીં આવી શકે. છોકરાઓ જ્યારે જુદા થાય ને ત્યારે તમે યાદ કરજો કે આ છોકરાઓને કેમ જુદા થવું પડે. એ લોકોને કોઈ ઘરની જવાબદારી ગમતી નથી. આ ફોરેન છોકરાઓ શું કામ વયા જાય છે? આ આપણી ખોટી જંજાળથી કંટાળીને ભાગે છે. એ લોકોને આ બધું ગમતું નથી અને એ લોકો સાચું બોલવાવાળા છે, પ્રપંચી નથી. જેવું હશે એવું મોઢે કહી શકે છે અને સાંભળી પણ શકે છે. આપણે કહી શકીએ છીએ પણ સાંભળવાની તૈયારી નથી. જે લોકો આવી જિંદગી જીવે છે ને એ લોકોની પાછલી લાઈફ બહુ જ ખરાબ હોય છે. કારણ કે દીકરાઓ પણ જ્યારે માથી કંટાળતો હોય તો આવનાર જઈને તો કંટાળે જ ને. ત્યારે દરેકને કહેવામાં આવતું, આ પણ અમને ભણાવવામાં આવતું કે પતિ પત્નીની વાત તમારી રૂમની બહાર જવી ન જોઈએ. તમારા બાળકોની કોરી પાટીમાં એક પણ બીજ ઝઘડાનું વવાવું ન જોઈએ. તમારા વડીલો સાથેના પણ તમારા કોઈ પણ મન દુઃખ હોય અંદર સમજી અને તમારી રૂમમાં એ તમારી રીતે ચર્ચા કરી લ્યો, પણ બાળકોના કાન સુધી દાદા દાદી કે નાના નાની વિશેના નેગેટિવ શબ્દો જવા ન જોઈએ. આ બધું જ્ઞાન ક્યાં મળતું હતું ખબર છે? આ બધું જ્ઞાન તમને સ્પેશિયલ આવા ક્લાસીસો ચાલતા હતા અને આની અંદર સંતો બપોરના મંડળોની અંદર વાંચણી આપે, ક્યારેક આવા આવા ક્લાસીસોની અંદર હરીફાઈઓ હોય. આ બધી વસ્તુમાં તમારા સંસારમાં તમારે શું કરવું અને શું કરવું નહીં, આ બધાનું નોલેજ આપવામાં આવે. આ સાથે સાથે પચાસ વર્ષ સુધીની અંદર તમારી શારીરિક તંદુરસ્તી, માનસિક વિકાસ, બીજું સમાજમાં પ્રેસ્ટીજ મેળવવું.
પ્રેસ્ટીજ મેળવ્યા પછી આજ પાંચ માણસમાં પૂછાતા તમે થઈ જાઓ અને એમાં પણ કેટલી વાવણી કરી શકો છો. આ જૈન જાગૃતિની અંદર બાળકોને આટલા ફોરેનમાં જવા માટેના જે લોન આપવામાં આવે છે, કોણ આપે છે? જુવાનો જ હતા ને આપણા, અને આપણે એને ડોનેશન કરીએ છીએ અને એ બાળકો તૈયાર થાય. એ વખતમાં તો સ્કૂલની ફીના વાંધા હતા અને એમાં માગવા જવું પડે કે બહારથી લાવવી પડે તો તો નીચું જોવા જેવું થતું હતું. માણસને શરમ આવતી હતી કે કેમ મગાય. આજે એ બધી વસ્તુમાંથી પૂરા પરિવારો બહાર નીકળી ગયા છે. તમને જાય ત્યારે ખર્ચા મળી રહે છે અને એ યુવાનો પાછું વળતર પણ એટલું જ આપે છે. પોતાની લોન તો ભરપાઈ કરે છે, તો બીજાને ભણાવવા માટે હાથ પકડીને ઊભા કરે છે. જેમ જ્ઞાનદાન છે ને, એમ આ પચીસથી પચાસમાં સંબંધનું દાન છે. આ બધી બેંક છે તમારી. સંબંધમાં બેંકનું ખાતું છે, વ્યવહારમાં બેંકનું ખાતું છે, આડોશી પાડોશીમાં બેંકનું ખાતું છે, તમારી ઓફિસમાં સ્ટાફમાં પણ બેંકનું ખાતું છે, અને સાથે સાથે જ્યાં જ્યાં જે ફ્રેન્ડ સર્કલો છે તેમાં પણ તમારું ખાતું ચાલુ છે. પણ એ ખાતામાં જમા ઉધાર શું કરવું એ તમારે પોતે નક્કી કરવાનું છે. જો જમા કર્યા હશે તો આ દરેક ખાતા તમને હરેક ટાઈમે કામ લાગે, પણ જો ઉધાર જ કર્યા હશે ને તો દરેક સમયે તમને આ બધી જ વસ્તુ આડી આવવાની છે. માટે પચીસથી પચાસમાં ભલે ભગવાન પાસે જાઓ ને તો કાંઈ નહીં માગતા, બસ ખાલી મને સદબુદ્ધિ આપજો, સદવિચાર આપજો, પોઝિટિવિટી મારા ઘરમાં હું લઈને જાઉં અને જેને ઘરે જાઉં ત્યાં પોઝિટિવ મૂકીને આવું. નેગેટિવ હું બોલીશ નહીં, નેગેટિવ મારા ઘરમાં આવવા દઈશ નહીં, અને નેગેટિવ સાથેથી હું સો ગાંવ દૂર રહી અને એનો કોઈ પણ જાતનો પ્રભાવ મારા સુધી પહોંચવા નહીં દઉં. જો પચીસ પચાસમાં આ વાવણી હું કરીશ તો મારા બાળકોને ક્યારેય અમારા નામ પર કોઈ દિવસ ક્યાંય લાંછન લાગશે નહીં. આજ તમને ખબર છે, માતા પિતાના સ્વભાવને કારણે દીકરાઓ વર્તા નથી, દીકરીઓ વર્તી નથી. દીકરા દીકરી સ્વભાવમાં એવા છે જ નહીં, પણ એનું પ્રૂફ કઈ રીતે આપવું? તો કંઈ તો બહુ ઝઘડાળુ છે ભાઈ, એની દીકરી જોતા ધ્યાન રાખજો. ફાધર તો કે એનો સ્વભાવ બહુ ઉગ્ર છે, ટાઈમે ટાઈમે ક્યારેય પણ એનું છટકી જાય ખબર ન પડે, માટે ધ્યાન રાખજો દીકરી દેતા. આવો પચીસથી પચાસમાં આવી વાવણી કોઈ યુવાનોથી ન થાય એ વિચાર કરી અને તમે જે સંતાનને આ દુનિયામાં લાવ્યા છે એના માટે તમારી આ વાવણી છે. આ પછી તમને આ બધું જ મળવાનું છે. આનું વળતર ક્યાંય નકામું જવાનું નથી. આ જમીન છે એ તમારી માં છે. એવી રીતે સવારથી સાંજ સુધી એક દિવસ ખાલી ટોટલ મારજો કે માં કેટલી વાર બોલું છું. મમ્મી થઈ ગયા, મોમ થઈ ગયા, પણ એમાં પ્રેમના કાંકરા સુકાઈ ગયા છે. અને માં બોલો ત્યાં તમે જુઓ, તમને અંદરથી કેવા ઉત્કૃષ્ટ ભાવ આવે છે. માં તે માં આપણે બોલીએ છીએ ને, તો માં અને બાપ બનવા માટે પચીસથી પચાસનો ગુણાકાર એટલો બધો સમજણપૂર્વક જીવવાનો છે. સંસ્થામાં પણ તમારી એવી જ દ્રષ્ટિ જોવી જોઈએ. કોઈ દિવસ કોઈનું લીધેલું આપણે ત્યાં રહેતું નથી, પણ લેવાની વૃત્તિ આપણી મનદશા બદલાવી નાખે છે. પ્રપંચ વૃત્તિ આપણને ક્યાંય જીવવા દેતું નથી. ખોટું બોલવાની આદત, ટાઈમે ટાઈમે નથી એના પ્રદર્શન કરીએ, હોય એના કરતાં વધુ કંઈક બતાવવાનો પ્રયત્ન કરીએ, જેને કારણે આપણે કાંઈ જ પામી શકતા નથી. પણ મનુષ્યનું જીવન સંપૂર્ણપણે નિરર્થક જાય છે. આ વિડીયો લાંબો તો થશે, પણ શાંતિથી સાંભળજો. આ વિષય ઉપર હજુ બે વિડીયા બનશે કે ક્યાં ક્યાં કઈ કઈ વાવણી કરવી અને કઈ કઈ ક્યાં ક્યાં ઉપયોગ કરવો. જય જિનેન્દ્ર, જય માતા.